हेलो गाइस, हम आ गए भाटिया मोबाइल में और हमको लेना एक फ़ोन, तो जाते हैं और क्या क्या प्राइस है, क्या क्या नहीं है वो पता करते हैं। और मैं और मित्या आ गया है। हेलो, શું કેવું મિત્યા?
હા, Bhatia mobile shop.
આપણે મોબાઈલ લેવાનો, Bhatia mobile shop. કેમ છો પ્રકાશભાઈ?
આવો આવો, welcome. Bhatia mobile તમારું સ્વાગત કરે છે. બોલો.
કેમ છો, મજા?
મજા મજા, આવો. કયો મોબાઈલ લેશો?
તો મોબાઈલ તો જોઈએ છે અમારે 20થી 30ના સુધી હોય તો બધા.
20થી 30 હજાર એમ.
20.
ઓપ્પો, વિવો, સેમસંગ બતાવો, એમઆઈ બતાવો, રિયલમી બતાવો, વન પ્લસ બતાવો.
અત્યારે એક લેટેસ્ટ મોડલ આવ્યું છે, એમાં તમારે મસ્ત આજે બિગ બિગ ઓફર આપી છે સેમસંગના મોડલમાં.
હા હા
સેમસંગના મોડલમાં તમારે A35 છે, તો તમે આજે કેશમાં ખરીદો છો તો તમને 5,000 રૂપિયા ડિસ્કાઉન્ટ છે.
હા,
31,000નો ફોન છે, 5,000 ડિસ્કાઉન્ટ, એટલે તમારે પડશે 26,000માં આ ફોન પડશે.
એવું છે,
અને તમે ફાઇનાન્સથી ખરીદો છો તો તમને 3,500 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે.
એવું છે. હા, એવું.
એટલે આ જોરદાર મોબાઈલ છે અને સ્નેપડ્રેગનનું પ્રોસેસર આપેલું છે. ડિસ્પ્લે પણ સુપર એમોલેડ ડિસ્પ્લે આપેલી છે. 5,000 એમએચ બેટરી આપેલી છે.
તો આપણે ફાઇનાન્સ પર લેવો હોય તો?
ફાઇનાન્સમાં લેશો તો તમને ફાયદો થઈ જશે. 31,000નો ફોન છે, 3,500 રૂપિયા અપગ્રેડ છે, એટલે તમને 27,500માં આ મોબાઈલ પડશે.
Okay okay okay.
okay, આવ્યો છે A3 Pro.
હા હા,
આ એક 18,000નો ફોન છે, 8 GB 128, 5,000 mAh battery અને આની અંદર 45 વોટનું ફાસ્ટ ચાર્જર પણ આપેલું છે. આ બી લેટેસ્ટ છે અને સૌથી સારો મોડલ આપેલું છે. પછી આ એક નવો વિવોમાં પણ આવ્યો છે, આ 58, 58 તમને 19,000માં પડશે. આમાં કેવું 6,000 એમએચ બેટરી.
તો મજા આવે યાર. ચાર્જિંગ તો અમારે ચાર્જિંગ વધારે થઈ જાય.
હા, ચાર્જિંગ બી તમારે આખો દિવસ ચાલશે અને બેટરી પણ તૈયાર એમ ચાર્જ થઈ જશે.
Pankaj, C4 light
ઓર ક્યાં
C4
કોઈ આપણા ફોલોઅર્સ આવે ત્યારે હપ્તે મળી જશે
8/256.
હા, હપ્તે મળી જશે.
કે ડોક્યુમેન્ટ?
ખાલી આધાર કાર્ડ લઈને આવો, સેમસંગ ફાઇનાન્સ કરાવો અને મોબાઈલ લઈ જાઓ તમે.
Okay okay. Aadhaar card, PAN card,
All India Aadhaar card, યુપીનું હશે, બિહારનું હશે, આંધ્રપ્રદેશનું હશે, ઓરિસ્સાનું હશે, જમ્મુ કાશ્મીરનું આધાર કાર્ડ હશે ને તો પણ
light ખાલી ફોન.
C4 light ખોલી.
finance થઈ જશે.
Okay okay. તો હલો ગાઈસ, તમારે જો મોબાઈલ લેવો હોય તો ભાટિયા મોબાઈલમાં આવી જજો અને ગમે ત્યાં આધાર કાર્ડ લઈને આવી જવાનું, ફાઇનાન્સ થઈ જશે. કેશ જોવું તો કેશ હોદી વાત થઈ જશે.
Cash discount.
Bhatia મોબાઈલમાંથી તમે ગમે તે મોબાઈલ પરચેસ કરો છો, કીપેડ પણ પરચેસ કરશો ને તો પણ આ મોબાઈલ ગિફ્ટમાં આવશે. આ બસ.
આવું ગિફ્ટ મળશે ભાઈ. ભાઈબંધો, તો આવી જજો. હેલો ગાઈસ, એડ્રેસ હાલોલ સાઈગેટની સામે Bhatia mobile shop, Pavagadh road.
એડ્રેસ આપી દો, એડ્રેસ. Pavagadh road, Pavagadh road.
Okay Mitya, આપણો મોબાઈલથી લીધો, ખોલતે ખરો ભાઈ
હા હા,
અમે મોબાઈલ લીધો ઓપ્પોનો, ઓપ્પો મોબાઈલ લઈ લીધો છે.
રિચાર્જ કરે.
આવી જજો તમારે પણ લેવા હોય તો ભાટિયા મોબાઈલમાં, ભાટિયા mobile sop હાલોલ. મસ્ત લીધું. હવે તો પિક્ચર પિક્ચર જોશું મિત્યાને બે જણા, ફ્રી ફાયર વી ફાયર રમશું, ઇન્સ્ટાગ્રામ. શું કહું મિત્યા?
હા.
આવજો બધા, welcome.